જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજની recipe છે ઘઉંના લોટમાં બનતી ઘઉંમાં ઘઉંના લોટમાં બનતી નાસ્તા માટે recipe. હવે આ તપેલાને આપણે કટેવારો દઈ દઈએ. હવે હવે તપેલું મૂકી દીધું છે. પાણી, મીઠું, બટેટાના કાપા કરી આપણે બાફવા મૂકી દઈએ. હાલો, આપણે બટેટા બફાઈ ગયા છે. હવે આને ચાયણીમાં ગાળી લઈએ. બે વાટકી ઘઉંનો લોટ લઈ લીધો છે. તેલ તેલ અથવા ઘી, આપણે ઘી સ્કીપ કર્યું છે. પાણી, તેલ તેલ લગાડી પંદર મિનિટ રાખી દઈએ.
તેલ, રાઈ, જીરું, હિંગ, પાન, મરચાં, ડુંગળી, ખમણેલું આદુ, મીઠું, ધાણા જીરું, હળદર, લાલ મરચું, ગરમ મસાલો. આમાં વટાણા નખાય, આપણે સ્કીપ કર્યા છે. બાફેલા બટેટા. આમાં આપણે પનીર નાખી શકાય, પણ આપણે સ્કીપ કર્યું છે. મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. હવે હવે આપણે એમાં કોથમરી ઉમેરી દઈએ. આપણે હવે રોટલી જો વણી લીધી છે, આને ચેડવાની, પણ હાવ નથી ચેડવાની. વિડીયામાં તમે જોઈજો, થોડી થોડી ચેડવીને પછી ઉતાર લેવાની બે બાજુ. આ રોટલીને આમ જરા જરા ચેડવાની, પછી ઉતાર લે. જોઈ લો. હવે આપણે આમાં મસાલો ભરી દઈએ. આમાં આપણે મસાલાને આમ ચોરસ શેપ દેવાનો છે.
આમાં થોડુંક પાણી લઈ લીધું છે અને એક ચમચી જેટલો લોટ લઈ લીધો. આપણે આની સ્લરી બનાવી છે, ઝાઝું પાણી નથી નાખવાનું. સ્લરી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે અહીંયા ફરતી લગાડવાની છે આંગળી. હવે આપણે સ્લરી ચોપડી દીધી છે. હવે આમ પડ આપણે વારી દેવાનું છે. બાજુથી નહીં પડ વારી લઈ. આપણે આ જો બધી બાજુ પડ વારીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે બધા બધી રોટલીને પડ આવી રીતના વારીને તૈયાર કરવાના છે. તો આપણે હવે આ લોટીમાં તેલ નાખીને આપણે એને શેકી લેવાનું છે. હવે આને મૂકી દઈએ આપણે શેકવા. રોટીમાં આને તેલ નાખીને તરી નાખવાનું, બહુ ઝાઝી વાર નહીં, નકર આ બળી જાય પછી. થોડી થોડી વાર ફેરવાનું, બસ. હવે આ ચડી ગયું છે. હવે તમે જોઈ શકો છો આપણે આ બધું બધી બનીને તૈયાર થઈ ગઈ છે આઈટમ. અને બહુ બરવા નહીં દેવાનું. જો આ ચડી ગયું, હવે આપણે ઉતારી લઈએ એક એક કરી. બનીને તૈયાર થઈ ગયું છે. આપણે જોઈ શકો recipe બનીને તૈયાર થઈ ગઈ છે. આ કટ મારીને તમને બતાવી મસાલો જોઈ લો. recipe બનીને આપણી એકદમ તૈયાર થઈ ગઈ છે. આજની recipe બનીને તૈયાર થઈ ગઈ છે. જો અમારા recipe વાળા વિડીયા ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.